દેવભૂમિ દ્વારકા, કલ્યાણપુર તાલુકો, કલ્યાણપુર તાલુકામાં એક ગઢકા ગામ, નાનું એવું ગામ. ના એક એવી ઘટના બની, પિંગલસિંહ જેસાઈએ બનાવી, માન કવિ થેગો.
હરે હરે.
ના, એક ડોહો ભગત ગઢવી થેગો. એવી ડોહો ભગતને ઘેર આવું બન્યું. ડોહા ભગતના બાપનું નામ જહો બારો હતો. એના કાકાનું નામ
વાસુ.
વાસુ. જહો એક દીકરો હતો 2 વર્ષનો, એના મા બાપ મરી ગયા, પણ કાકા ભેરો મોટો થયો.
હરે.
અરે.
તે તો એ બે ભાઈઓ વિચારે, 150 વીઘા જમીન હતી, હાથ ભેહું હતી. પછી ડોહો કાકા ભેરો મોટો થયો હોય, ડોહો વાસુને ચાર દીકરા, ડોહો એક જ, અડધા ભાગનો ધણી.
હા.
પણ ડોહાને બહુ લાડકો રાખ્યો એને કાકે હો, કામ કંઈ કરાયું નહીં, સાત આઠ ચોપડી ભણાવ્યો.
હા, હરે.
પણ ડોહો માન ભગત થયો, પછી તો ભગવાનનું કાયું લખે, ભગવાનના જસ લખે.
ઓહો.
આવો માન કવિ થયો. પછી ઉંમર લાયક થયો એટલે એના લગ્ન કીધા.
હા.
લગ્ન કીધા એટલે બાઈ ડિલિવરી કરવા ગઈ. એની ડિલિવરી કરીને આવી બાઈ, એટલે એનો કાકો કહે કે ડોહા,
હરે હરે.
આ અજાણ્યા માણસને કોઈની ખબર નહીં કે આ ડોહો અડધા ભાગનો ધણી છે.
હા.
વાહ.
કે ભાઈ, એવું મને માણસ મેણા મારે.
હા.
આપણા હગાવાળા મેણા મારે.
હરે હરે. હા.
કે ડોહાનું ખાવું છે તો ભાગ નથી દેતો. કે તું નોખો થતા અને તારી અડધી ભેહું લેતા, અડધી જમીન. કાકા, મારે કંઈ જોતું ને.
હા.
મને ઘટે ખોરાકી દીજે, મારે કામ કરવું ભેહું નહીં, મારે તો ભજન કરવું.
વાહ, હરે હરે.
તો તું કહેતો હોય તો નોખો થઈ જા.
હા.
એ કે બેટા, તારી મરજી, નોખો તો. એટલે ડોહો ભગત નોખો થયો. ઘટે દૂધ, બાઈ સાંજે હવારે કામ કરે બે.
હા.
દૂધ ને છાશ લેવે નાઠા.
હરે હરે.
અને ડોહો આનંદ ભગવાનના જસ ગાવે. 6 મહિનાનો દીકરો.
ઓ.
આ બાઈ કે ગઢવા, ઘડીક છોકરાને રાખ ને, તો સુલાનું કરે છે.
વાહ વાહ, સંધ્યાનો ટાઈમ.
હા, હાંસ પડી ગઈ, હા. અરે.
પેલું તો મોટા ઘર, ઢોર બારમાં સાણા, ઢોર બારમાં ઢોર, બધા મોટા ઘર હતા. એ ઢોર બારમાં સાણા લેવા ગઈ ને જનાવર કરડ્યું બાઈને.
મોઢવામાંથી.
મોઢવામાં, હા. અરે.
તાર કે ગઢવા, ઘરમાં આય, આપણે મેણા દેવી થઈ રહી. કે કી થયું? પણ એમ આ મોઢવામાંથી જનાવર કરડ્યું.
હા.
ઓહો.
હવે માણી કંઈક માફ કરી દે, કંઈ કહેવાય ગયું હોય તો. ઓહો, તો કે કોઈ કહેવાનું નથી, પણ હવે આવું બધું થાય તો કે હા, મારું ઘડી તો ઘડી હું ભાગે જાય.
હા, હરી.
ત્યાં બાઈને મરણી ભાગે પડી. દી આથમે ગો.
ઝેર સડે ગયું.
બધા આજુબાજુના માણસ ત્યાં, બાપો ને કાકી બધા આવ્યા.
હરી, હરી.
ડોહો આંગણે બેઠો, બાઈઓ બધા ઘરમાં બેઠા.
હા, બધા.
અને ડોહો ભગવાનને ઠપકો દે.
હરી, હરી. હરી, હરી.
કે મરી ગયો હાજોય મલક.
ઓહો.
અને આમાં રહેવાનું નથી કોઈ.
હા, હા.
પણ આના ટાણા નિતપ.
ઓહો.
એ તમે જાવડ રાણા ન જો.
વાહ, વાહ.
આ 6 મહિના બાળકને માને મારે?
ઓહો.
આનું ટાણું નહીં જોયું.
હા, હરી, હરી.
મરી તો બધીને જાવું, કોઈ અમર નહીં રહે.
હા.
તો આ 6 મહિનાના બાળકને માને, મોય દયા ન આવે તો?
હરી, હરી.
ઈશ્વરને ઠપકો આપે.
ઈશ્વર આપે, હા.
આ તો દુઃખના દાડા જોઈલા અને વહેમાય હવની વીર.
ઓહો.
પછી આમાં ધારણ રહેતી નથી ધીર.
હરી.
એ ઈતા થોડીક ઘડી ઠાકરા.
ઓહો.
આમાં તો ભલભલાને ધીર છૂટે જાય. ભગવાન, આવી કોણ દશા કરે છો?
હરી, હરી.
આમાં નો રહે ધીરજ.
ખૂટે જાય.
બાળક બિસારું રડે અને હેઠાઈ પસાડે હાથ.
ઓહો.
એ મારી એને માત, એ તું નમેરી થયો દીનાનાથ.
ઓહો.
પ્રભુ, તું નમેરી કહેવાય.
હરી, હરી.
આ 6 મહિનાના બાળકને માની મારે? મારી દયા ન આવે તો કઈ નહીં, બાળકને ન આવે તો?
હરી. હરી.
હા, ડોહાને ઘરમાંથી બાયું કે ડોહા, આ છોકરો અમારો ભરોસો નથી કરતો ને મરીને માને ધાવવા જાય.
ઓહો. હા.
કે ઘડીક વાર લેતા ને.
ઓહો.
ઓહો.
આ ડોહો કે કે ધાવવા દો, ગાય ભેરો વાસળો વયો જાય તો હકી ભજન કરા.
ઓહો, વારે વાહ.
તાર બધા માણસને થયું કે ડોહાનો આટો મુકાઈ ગયો.
હા, નક્કી થઈ ગયું.
નક્કી થઈ ગયું.
હરી હરી.
આ છોકરો મરી માને હરી કાઢે કાઢે ને ધાવવા જાય, બાયું પકડે.
હા.
આ તો પૈ હારું પશુ રીકે.
ઓહો.
પૈ કેતા દૂધ.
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 પૈ હારું પશુ રીકે ને છાતી પર હોય, પણ આના ટાણા ને તક એ તમે જાવડ રાડા ન જો. આ મરીન માને ધાવવા જાય. જોતા ખરો છાતી માથે ચડે.
હરી હરી.
ઓહો.
તો આનું ટાણું ન જોઈએ.
હા.
માં મરીને મરદું પડ્યું અને જેના સોરુડા ઉર સડે.
ઓહો.
ઉર કેતા?
હૃદય.
હા.
છાતી, છાતી.
છાતી.
માં મરીને મરદું પડ્યું જેના સોરુડા ઉર
સડે. હા.
પણ આને કોઈ આપવા એ તું આવીને જગતના આધાર.
ઓહો.
આ બાળકને દૂધ દેવા આપને આને જીવતી કરીને.
ઓહો. હરી હરી રામ.
જાળવે જાળવે જાનકી અને તું રાખવારીએ રખતો
તો. હરી.
પણ સીતાને હરી ગયો રાવણો, એ મારા વાલા ઈ દીકરાને હરી.
યાદ.
ઓહો.
ઓહો.
થાળીને રાવણ ઉપાડે ગયો તો તું રોતો તો ને મારીને જાતી મારી. ઈ દીને તો સંભાળ.
હરી હરી.
તારા ભાઈને મેઘનાથે બાણ માર્યો. તે તું તારા ભાઈને જીવતો કરવાની કોશિશ કીધી, નાની નહીં આ જીવતી કરો.
હરી.
આ 6 મહિના બાળકને માને.
હા.
લખમણાને લાગ્યા અને બહુ મોરસાના બાણ, પણ લંકાને ભાદીર મારા નાથજી, એ તમે કેમ માંડી તી કાન?
ઓહો.
તી લંકાને ભાદીર ખાન માંડી તી એવી જ મારી મંડાણી.
હા, હા.
તારા ભાઈને જીવતો કરવા કોશિશ કીધી છે.
બહુ હરી.
રાણે નહીં આવે.
હરી.
તેથી સુખડને બોલાવ્યો છૂટથી અને જગાડવા લખમણો ભાઈ.
હા. હરી.
પણ તેથી હળમો ને સીધી લાવ્યો, એ મારા વાલાથી રોતા ને કાઢી તી રાત.
ઓહો, લંકાને કાંઈ
દિવસ. હરી હરી.
તારે રાત આવી જ મારે આવી હાલ.
ઈસ, ઈસ ઘડી આવી મારે.
ને આ બાઈને જીવતી કરવા નહીં આવે?
ઓહો.
આવે તરસ થઈ. હરી હરી.
પછી સારણનું રૂપ લઈને આવ્યો ડોહો રોતો રોતો. દીકરી રે દીકરી કરતો ઝાડ કોકો ખગું છે એનું.
હા.
સારણનું રૂપ, ગઢુડિયો ડોહો.
સીધો ઘરમાં ગયો, હા.
અતીત રૂપે આવ્યો અને જો ગઢકે ડોહાને
ઘેર. ઓ.
વાહ વાહ.
તેથી આરત વાણી ઉછર્યો, એ ઈ તો મારા દે
કીધી મેં. હરી હરી.
નીંદર ઘેલી આરત વાણી ઉછર્યો અને જીવાડી સારણની
હરી.
અને નીંદર ઘેલી તું જાગને, એ બાઈ ધવરાવને
તારું બાળ.
ઓહો.
હરી હરી.
કાનમાં બોલ્યો.
હા.
ભગવાન આરતવાણી.
આરતવાણી.
રોતો રોતો એ બાઈના કાનમાં પડી આરત, એ ઝેર પર ઉતરે ગયો.
હરી.
હે?
ઉતરે છે ને ભાઈ. અમૃત ભગવાન રેડી કાનમાં. હરી હરી. હરી.
આ તો બારને હુલાવતા અને માતા આવે ધીર.
હરી.
માં ધીરજ આપે.
હા.
ઓલે બાઈ પાસે રોતી હતી, રોતો તો છોકરો.
હા.
ના જાગી.
હરી હરી. ઓહો, હું તો ક્યાં
એ લાવો મારા દીકરાને લાવો. એ ઓલી બાઈનું ઘર ભર્યું તો એ નોંધ દીઠો.
હા, હા.
જોયું છોકરા દીઠો. એ લાવો, તમારા પાસે નહીં રહે.
ઓ, હરી હરી.
બારને બોલાવતા અને માતા આપે ધીર.
ઓહો.
એ અનાસક તું જાગ્યો, એ હું ત્યાં હુઈ રહી તી
મારા વીર.
ઓહો.
ઓહો. હરી હરી.
એવી છે કે દવા પર બહુ નથી આવડતી.
પછી
ગટકા.
સારણિયાણી સજીવન કરી ભગવાન.
નામસ્મરણ છે, એ જાતની કહાણી છે.
1800 ને સોંપણી.
1854, હા.
આ જીવાડી સારણની ના, જદી ગઢવો ને ગામના માનવી, એ ઈટા ભૂલી
ગયા તા ભાન.
ઓહો.
જય હો, જય હો, જય હો.
આ સત્ય ઘટના.
એમાં તો ઘણા
આ રામબાપાએ જે કહાની કહી એ સત્ય ઘટના બનેલી ગઢકા ગામે, અને એવી કરુણ ઘટના બની કે ન પૂછો વાત. કારણ કે આ ડોહો ભગત હતો, એ હતો ભગવાનનો સ્પેશિયલ ભગત. એની ભગવાન માથે જ એક ભરોસો. તો એથી કયું નહીં કે જવા દો ભરી ધાવે, ગાય લેવા વાસળો વયો જાય. અને એને એટલો ભગવાન વાલો હતો, છતાં બાળક પણ ન જોયું, ભગવાનને ઠપકો આપ્યો. કારણ કે ભગવાન ભક્તને વારે આવે જ.
અરે, અરે.
આપણો વિશ્વાસ હોવો જોઈએ. અને આને ભગવાન માથે પૂરેપૂરો ડોહા ભગત વિશ્વાસ હતો. અને આજે રામબાપાએ આ ઘટના કહી, એ ઘટના અમારા માલદેવ બાપા વારંવાર કરતા, કથામાં કરતા. અને આ કથા તમે સાંભળો તો ગમે એવો કઠોર હૃદયવાળો હોય તો એને આંખોમાં આંસુ બને જ નહીં, આંખોમાં આંસુ આવે જ એમ. આ કરુણ ઘટના બનેલી. કારણ કે આ સારણ નાર છે ને, બરોબર સાંજના સમયે મોઢવામાં સાણા લેવા ગઈ. સાણા લેવા ગઈ અને પછી જ્યાં સાણા મોઢવામાં હાથ નાખ્યો મોઢવામાં, ત્યાં અંદર જનાવર બેઠેલું. અને જનાવર બેઠેલું અને આંગળીમાં એને ડંસ દીધો. અને ત્યાં ડંસ દીધા પહેલાં ત્યાં એને મોઢામાંથી બકાર નીકળી ગઈ કે ભગત, શું કરે? આ આપણી લેણાદેવી પૂરી થઈ ગઈ. શું થયું? તો કે અહીં તો આવું હોય કે આ મોઢવામાંથી મને એક જનાવર કરડ્યું, હવે શું થાય? હવે ઘડીક મહેમાન છે કે હું. આ ઘટના બાપે જે કહી ને, આ સત્ય ઘટના 1854ની અંદર આ ઘટના બનેલી.
વાહ.
1854.
જિલ્લો, તાલુકો?
અને દ્વારકા જિલ્લો અને કલ્યાણપુર તાલુકો. અને એ ગઢકા નામનું ગામ, રૂપારું ગામ, પંખીના માળા જેવું. એમાં આ ઘટના સત્ય બની ગઈ. અને આ તો આપણો પિંગલ ગઢવી થઈ ગયા ને, એણે આ બનાવેલી આ કાય. આ કાય માલદેવ બાપા વારંવાર બોલતા અને અમે રામ બાપા સત્સંગમાં જાતા ભેળા. અને બાપાને, રામ બાપાને થોડી કંઠે હારી રહી ગઈ અને મેં પાછળ થોડુંક વર્ણન કર્યું. જય સીતારામ.